Aravalli જિલ્લામાં હનુમાન જયંતિની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસા તાલુકાના નાદીસણ ગામે રોકડિયા હનુમાન મંદિર ખાતે પણ હનુમાન જયંતિની સાથે મંદિરના પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. નાદીસણ ખાતે આવેલ રોકડિયા હનુમાન મંદિરમાં સમગ્ર ભારત દેશમાં હનુમાન દાદાની બીજા નંબરની મૂર્તિ આવેલી છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. સમગ્ર કાર્યક્રમની અંદર અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ ઉપસ્થિત રહી હનુમાન દાદાના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના આયોજકો દ્વારા પોલીસ વડા શેફાલી બરવાલનું ફુલહાર તથા સાલ ઓઢાડીને સ્વાગત કરાયું હતું. હનુમાન દાદાના મંદિરે પ્રથમ પાટોત્સવમાં યજ્ઞ આરતી, મહાપ્રસાદ તથા રાત્રે લોક ડાયરાનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં મંદિર ખાતે આસપાસના ગામોથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હનુમાન દાદાના દર્શન કરી મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
અમારું જે ગ્રુપ છે એ બધા મુંબઈથી સ્પેશિયલ જે આ રોકડિયા હનુમાનજી છે એમના દર્શન કરવા આવ્યા છે. આ દર્શન આ મંદિરમાં પ્રવેશ કરતા જ મને એકદમ શાંતિ લાગે છે, એકદમ એકદમ શાંતિનો અનુભવ થાય છે અને મને હું ધન્ય અનુભવું છું કે હું આ મંદિરમાં દર્શન કરવા માટે આવી આટલે દૂરથી પણ. અને હું બધાને કહું છું કે આજે સાંજે અહીંયા લોક ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે, તો બધા જ જે દર્શનાર્થી છે તે અહીંયા દર્શન કરવા આવશો અને રોકડિયા હનુમાનજી જે છે તે એમના દર્શન લેવા માટે આવજો, એમના આશીર્વાદ લેવા માટે આવજો.
આજે અમારા ગામની અંદર હનુમાન દાદાના મંદિરે પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રથમ પાટોત્સવની અંદર ખૂબ જ આજુબાજુના ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા અને આ દર્શનનો લાભ લેવા માટે આવ્યા એ બદલ અમે ગામ વતી સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજા નંબરમાં આ મૂર્તિ સાતસો ને પચાસ વર્ષથી પણ વધુ સમયની છે. જ્યારે મોગલોએ તમામ મંદિરો ધ્વસ્ત કરી નાખ્યા એ વખતની આ મૂર્તિ છે. અને ત્યાર પછી એમની બાજુમાં બીજી જે મૂર્તિ બેસાડી છે એ હનુમાન દાદાની મૂર્તિ ભારતમાં બીજા નંબરની છે. એક મૂર્તિ દક્ષિણ ભારતમાં છે અને બીજી મૂર્તિ અમારા નાદીસણ ગામની અંદર છે. એ અમારું અહોભાગ્ય કહેવાય. એટલે આ મંદિરનો ખૂબ જ સારો વિકાસ થાય અને વધુ સારો વિકાસ થાય એ માટે અમે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરેલું છે. આ લોક ડાયરા થકી જે કોઈ આવક આવશે એનાથી મંદિરનો ખૂબ સારો વિકાસ થશે. અને અમે સૌ વિચારીએ છીએ કે આ મંદિર ફક્ત દોઢ વર્ષની અંદર આટલું વિકસિત થયું છે અને ટૂંક સમયની અંદર દેશમાં તો નહીં પણ વિદેશથી પણ યાત્રાળુઓ અહીં આવે એવા અમારા આ ઈચ્છા પૂર્તિ રોકડિયા હનુમાન છે.